જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 12 ને અમારે જાય છે ને આ બધો ધોણ કાઢ્યો કપડાનો ને તો હજી ઘણું બધું કામ બાકી છે. અને જે આપણે છે ને સ્પેશિયલ જે આપણે ઠેલો લઈ જવાની ને એની તૈયારી કરી. તો જો ધોઈને અને મસ્ત અહીં રાખી દીધો છે, ખાટલે સુકાઈ જાય. એક પપ્પા લઈ આવ્યા, એ બ્લુ કલરનો છે અને આ ઠેલો છે વલસાડનો. તો જો માલ બાંધવાનું હાલે છે. આપણે હે ને ચોલીના બ્લાઉઝ સીવવા નતા ને એ બધા સીવાઈ ગયા છે અને હવે બસ થોડું ઘણું સીવવાનું હજી કામકાજ રહી જાય છે બાકી. અને એવું હાલે છે. હમણાં મને ટાઈમ નથી જડતો, કારણ કે સિલાઈ કામનો થોડો થોડો ટાઈમ જડે છે તો એમાં બેસી જાઉં, બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો. અને જો અમારું ગલુડિયું તમને દેખાડું, એ હવે છે ને પરમનન્ટ આપણે ઘેર રહેવા જ આવતું નહીં હે ને. હવે આને આમણું પાસે આવે ને તો ખાર થાય શેરું, બાકી એ કંઈ બોલતો નથી. હું હું શેરું, એક અમારા મીંદડો છે ને એ બહુ વાયડો છે, શેરું કરતાંય ખતરનાક ઈ છે. ગલુડિયાને બિચારાને મારે, ગલુડિયું એને ના ભહે, બાકી બીજા મીંદડા આવે ને તો હજી ભહે. શું છે ડાઘો જાય. હવે થોડોક ઓછો પગ દુખે છે, પ્રથમ તો એને બહુ પગ દુખતો. તે જો મમ્મી એને હાટું ઝૂંપડી બનાવી દીધી, પણ એમાં એ રહેતું નથી. ધીરું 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 ઘરે ઘરે આવ્યું. કાન કેમ રાખે? આમ હરખા કાન રાખતા, આમ હમણાં આવતો આગળ આગળ આવતો વયો જાય આગળ પાછો. જો એવું મસ્ત લાગે, આમ આમ કાન રાખે ને તો એ રૂપારું લાગે. કા પીલું નવરાવો છે એક દી, હમણાં ટાઢું ઓછી પડે ને એટલે બપોર વસારે હે ને મસ્ત નવરાવી નાખો. હાલ પીલું નવરાવું હાલ. મોટર ચાલુ થાય ને તો એમાં અસલ ગરમ ગરમ પાણી આવતું હોય. હાલ નાવું ને, હાલ હાલ નવરાવું હાલ. ગંધારો શું હાલતા તું લે પીલું, એ બિલ્લુ આમ જો હરખું આમણું જો, હજી અહીંયા છે ને સાઈડમાં કંઈક થયું છે જોઈને. ખોલ દે હરખી, ખોલ દે, હાથ નથી છાંટવો, ખોલ દે. અરે અરે પણ ખોલ દે બે અહીંથી ખોલ દે ખોલ દે ખોલ દે ખોલ દે. હવારમાં કેમ રાયડું દે, કેમ રાયડું દે પીલું હવારમાં? એમ હું તો હોય, હા કેમ હું તો હોય, કેમ એમ કેમ મોઢું રાખીને હું તો આમ હરખું જો. હવારમાં કેમ હું તો હોય? હા એ ઉપાડ લીધું ખડ એને, તેમ કે હું વળી અહીં કેમ હુવે પીલું, કેમ હું તો હોય, કેમ કરે પીલું?
<laughs> મસ્તી કરવી મસ્તી. અરે પણ અરે જો નવરાવ દીધો, જલ્દી લંગડક લંગડક કરતો ભાઈ ગયો. ધૂળમાં ના લોટ જો ને કે પાછો નવરાવાય. અમાર શેરું તો ડાયો છે કાં શેરું? તડકા પડીએ ને એટલે હવે એને બે વાર નાવું જો હે દીમાં. આય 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 આય, ઉપર ઉપર ઉપર. જો ઘડીક વાર તો ઉમણો ગયો, ઉમણો ગયો, બળના ઢગલામાં જઈને બેઠો. હાલો તો વાગી ગયા છે 12:30 અને હવે છે ને બપોરા કરવા બેહું. વાટ જોઉં ઓલા બધા આવે ને તો ભાણામાં નાખી અને બધા ભેગા બપોરા કરી લઈ. હાલો તો વાગી ગયા છે 4:30 અને જો મારું કામ આમને રેગ્યુલર હાલતું હોય હાલે. આ છે ને હવારે બ્લોગ નહોતો બનાવ્યો, બપોરે જરીક વાર ટાઈમ જડ્યો, બાકી હમણાં ટાઈમ નથી જડતો મિત્રો. હાવ હું હોય હજી ત્યાં લગ્નમાં જવાની શું કહેવાય વાર છે તોય ટાઈમ નથી જડતો, લગ્નમાં જાઉં તો શું થાય આપણા બ્લોગનું, મને તો એ ટેન્શન થાય. અને જો મારી આ બે છે ને ચકલિયું અહીં બેઠ્યું, એ ભગરી જે કાન ચડાવે, ભગરી ઊભી થઈ ગયો. અરે હું તને કઈ પાવા નથી આવી હહલી? જો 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 આરહ મળે, આરહ મળે છે. હા, ઓલી તો વાનમાં મંડાણી હોય જો ન્યા ખુરશી પડી ને જો. અને જો તબેલામાં વાહિંદા બાકી છે હજી, આ બધી ભેહું નીકળે ને પછી અહીંયા વાહિંદા થાય. અને આ મારો ભૂરો જો અટાણ બારો નીકળી ગયો ને આ બે દી થયા એવો તડકો પડે ને એમ થાય કે જાણી ઉનાળો આવી ગયો. સારું હિવાડા મોર શું કહેવાય ટાઈટું ઓછી પડી જાય તો. અરે પણ, અરે પણ મસ્તી. અમારે તુફલો હાવ હોજો હે, પણ જયદીપ છે ને ધીંગાણા કરતા શીખાડ દે બધાને, મને એવું લાગે. એ આ જોઈ લ્યો, તબેલો પાડી જ નાખે ને. આ હે ને ભેં એક ફેર પડી ગઈ હતી આમાં, પણ જે ઈ થોડું ઘણું છેટા આમ રહી ગયા હોય ને રાડા તો પૈગીથી કાઢવા જાય, બાકી જ્યાં એ પડી હતી ને એ આખી આમને ગમાણમાં હલવાઈ ગઈ હતી. અટાણે પડે તો ગમાણમાં આવે એમ નથી, આ તો જિંદગી હતી. અને ઓલાને જો ગલુડિયા નવરાવ્યો ને તો એવો અસલ થઈ ગયો, પણ ઘડીક વાર તો ધૂળમાં લોટ્યો હતો, પણ હવે અસલ થઈ ગયો. હું બિચારાને એને નકર કોણ નવરાવે. તો જો બધા અહીંયા ટુંડે મુંડે હજી બાંધવાના બાકી છે. તબેલા ખાલી થાય તે પછી ચોખા થાય તે પછી આ બધાને વારો આવે એમાં બાંધવાનો. અને બગલો ઓન ડ્યુટી છે, જો શેરું પાસે જાહે ને શેરું ઉઠી જાહે ને તો એને ખાર થાય બહુ જ નો હાવ. કાઢું એ કાઢું હું શેરું. જા હે ને કલમી ચીકુડીમાં એવા ચીકુ આવે અસલ, પણ મીઠાઈ બહુ જ ના થાય, પણ હજી જિંદગી હે ને તે ઓછા આવે હે. અટાણે જો 3 થી 4 ચીકુ હે જા ડાયરખીમાં, અને ઓલીમાં તો હજી હે નહીં, પણ એવા મસ્ત મીઠા થાય ને આ પાખીએ ને થોડાક મોટા થાય ને એટલે આપણે બાજરામાં નાખી દેવું અથવા જબલામાં રાખી દેવું એટલે પાકી જાય. અને લીંબુ પાક્યું જો મસ્ત એકદમ પીરું થઈ ગયું. હવે ખૈરું નથી ને એટલી વાર હે, એડા ભેગું તરત ખરી જ જવાનું હે, એકદમનું પાકી ગયું. અને આમાં જસ્મીન હવે પાણી પાવું જો હે હો, મરચાં ઝીણા ઝીણા ઘણા લાગ્યા જો મરચીમાં. આ ત્રણ મરચી છે ને, ત્રણ ને પણ ચાર, એટલી તો હાવ ઘણી થઈ પડે. જો વાહામર વાહામર ફાલ આવ્યા જ રાખે, આવ્યા જ રાખે. જો આ રહ્યું લીંબુડું પાક્યું ને એકદમ મસ્ત પીનું. એક વાહે, એક એને ઉપર, એક નહીં પણ ઘણા બધા હે. હું તો એક એક કરતી ગણવા આવી તો મલકના નીકળ્યા. અને જો લીંબુ હાવ ઝીણા ઝીણા છે ને, હજી ઘણા લાગે છે. જારિયા ફૂલે આવ્યા હે અને ઝીણા ઝીણા લાગે છે. ત્યાંમાં મસ્ત મસ્ત લીંબુ આવી પડ્યા છે ભાઈ. આપણે પાણીની ખાસ જરૂર છે જસ્મીનભાઈ, ઝાડવા એને પાવાના હોય. જો હું નથી કે એડા ભેગું તરત આવી જાય. પીરું પડી ગયું એકદમ. કંઈક ઘૂમરો મારવા આવીને તો ખબર પડે ખૈરા કે નહીં, બાકી ખબર ના હોય. આપણે હમણાં આવવાનું ઓછું હોય, વળી કંઈક કંઈક ઘૂમરો મારી જ્યાં અહીંયા પાકેલા. પણ અહીં ને મરચી આડી આવી જાય ને, લીંબુડી હાવ બાજુમાં જ ભટકી જાય છે. અને આ લીંબુડીમાંય પાક્યું જો લીંબુ મસ્ત હમણાં પાકી પડ્યા. હાલો આપણે છે ને લીંબુ શરબત બનાવી મસ્ત તાજે તાજા લીંબુનો. ફ્રીજમાં ઘણા પડ્યા હતા, એ બધા નાખી દેવા હવે નથી. આમાં ઊંડા ઊંડા હોય ને, જો એની આજે ઉમણા છે પણ એવું ખરીએ ને ત્યાં આપણે લેવું, નકર આમાં કાંટા લાગે છે. શિયારી કોરા ને કીમણું જવાય એમ નથી. હવે આ લીંબુનું શું થાય? આવી ગયું. તો ચક્કર મારવા આવી હતી અને ચાર પાંચ લીંબુ ઉતારીને જાઉં હું. જો મસ્ત મસ્ત પાયકા હે ને, તે લેતા જઈ અને તાજે તાજો લીંબુ શરબત બનાવીને હાલો પી નાખી. આમાં ઘણા છે હજી તા, બાકી પાણીની જરૂર છે જસ્મીન, ખાસ પાણીની જરૂર છે હો. આ ઝીણા ઝીણા ફાલ ને બધો ખરી જાય. જો હાવ પ્રથમ ફૂલ લઈ ગયા હતા ને અવડા અવડા થઈ ગયા. ફાલ પાછો નામી આવ્યો. નવ તડકા પડીએ ને એટલે લીંબુની ખાસ જરૂર પડીએ. જારિયા ઝીણકા ઝીણકા. હાલો તો જો મમ્મી બનાવે છે ચા, અને હમણાં તા ચા એટલો જોઈને હાવ ટાણે ટાણે કા
શિયાળો છે ને એટલે સાતા જોઈ મસાલા વાળા.
આજ તમારે તડકો પડે, લીંબુ શરબત પીઓ ને. મેં બનાવ્યો તો કોઈ પીતું નથી. બોલો ચા પીવો એને બધે.
લીંબુ શરબત પીવા વાળા પીએ.
મીન જસ્મીન બે પીધો, બાકી કોઈ પીતું નથી.
એટલે પીવું તો ખરી, પણ મને હીરહની બીક લાગે એટલે નથી પીતી.
હીરા નીકળે એટલે
વળી હોજી જાય હીરહમાં ક્યાં જાઉં બાબા?
તઈ.
એક તો પાછું હજી બહુ ટાઈટું ગયું.
હાલો તો મમ્મી બનાવે છે ચા ને આપણે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.